હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આપણે આવી ગયા, આપણું ચણાનું વાવેતર થઈ ગયું એમાં, અને આજે તો કામ છે એમાં જ. એટલે દેવાંશી પપ્પાએ તો વહેલા વહેલા આવીને એનું કામ ચાલુ કરી દીધું, કારણ કે પારે પારે દવા છાંટે છે એટલે ખડ પારે બહુ ઉગે નહીં. બાકી વચ્ચે તો હાથી હાલી જાય, કે પારે તો હાથી હાલે નહીં.
જો અત્યારમાં આપણે બાસાલીની દવા છાંટવાની ચાલુ કરી દીધી. આમ તો સૈણામાં બાસાલીની દવા ન છાંટી તો હાલે, એનું કારણ છે કે આપણે હાથી એમાં હાંકવું હોય, પણ આપણે વાયવા હે હિતાવીની જારીએ, એટલે એક પારા ભેગી આયર આવે એટલે કીધું પારે પારે દવા છાંટી દે, પારો તો પછી વીખવાનો નથી. અને વૈસલી આયર છે એમાં તો આપણે હાથી હાલી જાહે, એટલે આમાં કાંઈ છાંટવાની જરૂર નથી લાગે. પારો આપણે નીંદવો ન પડે એટલે પારે પારે છાંટી દઈ. તો તમારે એમ માનો કે પાંચ વીઘા હોય ને તો પાંચ પંપ દવા જોઈ, એનાથી વધારે ન જોઈએ. ચાર પંપમાં પૂરું થઈ જાય પણ પાંચમો ન જોઈએ. એટલે આપણે કીધું પારે પારે દવા છાંટી દે, આપણે બે પંપમાં પૂરું થઈ જાય, દોઢ પંપ જ જોશે લગભગ. તો આપણે એક પંપ પૂરો થાય ને, અને હવે એક ભરશું ત્યાં પૂરો.
હા, હવે તમારે જવું છે ટ્રેક્ટર લેવા, ધોરીએ કરવા લઈ આવો ને એક પંપ લાવો, હું સાટી દઉં.
હા, એમ કરી.
હા, હું આવી ગઈ છું આપણે ઘરે રાખી મરચીમાં, કારણ કે એ મરચીને પાવાની થોડી ખેસ આવી ગઈ છે, કાલ લંઘાતી હતી એટલે એને પાણી પાવાની જરૂર છે. અને આપણે ઘરે જમીન ઘરની છે એ ભાગમાં દીધી, એમાં ચણા વાવા, એમાંય પાણી પાવાની છે આજે. એટલે આપણે એમાં એ ભાગ્યવાળા ભાઈ દવા છાંટે ને ધોરીઓ હરખો કરે ને, કે દેવાનસિંહ પપ્પાને કીધું કે જેટલા નાકા પીવે ને એટલા હું ચાલુ કરી દઉં આપણી મરચી પાવાનું. અને એમાંય ભાગ નબળા, તે હજી મોટર ચાલુ કરીને આવી ત્યાં લાઇટ વહી ગઈ, ત્યાં પાછી ચાલુ કરવા ગઈ, બે ધક્કા રહ્યા તો હાવ ઢકાઈ ગયું. પણ તોય મરચી પાવાનું ચાલુ કરી દેવાનું છે એ નક્કી. એટલે આપણે એક નાકું પી ગયું ને બીજું માં જાય છે. હજી એમાંય ટાઈમ સેટિંગ કરવો છે, નાકામાં જોવા જવું છે. મોટર ચાલુ થઈ ગઈ, પાણી આપણું આવવા માંડ્યું છે ને એક ક્યારો પી ગયો છે, એક ક્યારો પી ગયો ને એમાં ટાઈમ સેટિંગ થયો નહીં, લાઇટ વહી ગઈ એટલે કઈ ખબર પડે નહીં. એટલે હવે આમાં આમાં જોઈ આવું એટલે ખબર પડી જાય કેટલી મિનિટે ક્યારો ભરાશે. આપણે દેવાનસિંહ પપ્પા આવ્યા છે, તો આવ્યા છે તો પછી મેં કીધું હું નાકું નથી વારતી, તમે વાર લ્યો, કારણ કે આપણે નાકા વારવાની તગારા સિસ્ટમ હોય, ખાલી ભરી રાખવાનું, ઉપયોગ નથી કર્યો, એકવાર ઉપયોગ કર્યો છે. તગારું તગારું પાસે રાખવું ભરીને સુવિધા જોઈએ, કારણ કે નોરી એને જરૂર પડે ને તો તગારું ઠલવી દેવાનું.
પણ ત્યારી રાખાય.
પણ હવે તમે આવી ગયા એટલે કેવું ઉપાધિ છે. પણ હવે આવી ગયા છે તો મને કે વાડીએથી દૂધ લઈએ, એટલે પાછો ત્રીજો ધક્કો ખાઈશું અત્યારે.
અમારે એમાં લાઈટ વહી ગઈ હો.
થઈ ગઈ અમારે છે જ.
અહીંયા હું ધક્કો ખાઈને આવ્યો. હા,
આ લાઈટ નો આજ કેમ એમ પ્રશ્ન રહેશે, નકર રહેતો નથી.
એક ઝટકો તો મારે જ આખો દિવસ.
સારું હાલો, હવે હું દૂધ લઈ આવ દઉં, પછી ચા પી લ્યો તમે નાનજી બાપા. ત્યાં તો હવે પછી આપણે આ એક જ એક ક્યારો પાવાનો છે અને પછી આ એક ક્યારો પાવાનો છે, પછી પાછું સૈણા પાઈને પછી પાછું મરસીમાં આવશે.
પેલા હે ને કીધું સૈણા પી જાય, આ તો જરીક મહેશભાઈ ધોરિયાને હરખા કરતા હતા.
હમ અને ત્યાં ઓમે નકર નાકા બધે બંધ કરવા પડે, એ તો પાવા જ પડે,
એ વાત હાચી. આ નાકા બંધ હતા એટલે ખોલવા તો પડે જ.
ધોરિયા ન કરતા એના કરતા પછી પાઈને જ ખોલાય ને એમ, એટલે બે કામ થઈ ગયું.
હા, બે કામ થઈ ગયું ને, દવા છટાઈ ગઈ, બધું હરખું થઈ ગયું
અને દહ નાકા આપણે પી ગયા.
અને આ પી ગયા એટલે એટલા બપોર પછી પાવા ઓછા.
હા, એ તો ચણા હમણાં પી જાય, બપોર થાય પછી સીધું આમાં ચાલુ કરી જ દેવા છે. મરસીને તો ખાસ જરૂર છે, આમ જો કેવી લંકાઈ છે,
આપણે બે દી માંડવીમાં રહીએ ને એમાં થોડીક મરચીને નોર્મલ ખેસ આવી ગઈ એક દી, ઓલી ખર આવી હતી ને એક દી. અને આપણે કોમેન્ટમાં પૂછતા કે તમારે મરચી કેવી છે, મરચી આપણે કાંઈ ઘટે નહીં. જો હવે આમાં એકદમ મરચાં થઈ ગયા.
બહુ જ મરસા પાછા તો ઉપરનો ફાલે એવો જ આવ્યો છે.
હા, કાંઈ ન ઘટે ને એવા થાય મરચાં થઈ ગયા છે. લાગે જો
એમાં આ આપણે આ સોયપી છે મરસી ફેરવણી કરીને, એમાંય મરસા તો આવો જ જેને રાખી હોય.
આ આ ફેરવણીની છે, આ ફેર ફેર રોપણી કરી ની છે. આ જો
હા, એમાં હવે જ આવ્યા મરસા, પેલી વીણીને નથી એમાં.
જા બધે. અને ગોલમીનનો પ્રશ્ન અત્યારે હાવ વહી ગયો હવે, ગોલમીન નથી હવે,
હા, એ હવે મરસી છે ને દવાઈ નહીં ને પાયે રાખવાના, જેટલા મરસા થાય એટલે પાણી પાવાનું છે, બીજું કાંઈ નથી કરવાનું.
પાણી ખાતર બે
દવા ક્યારેક ક્યારેક છટાય એમ પંદર દિવસે.
બધા એવા જ આમ થઈ ગયા છે.
હમ એ તો થઈ જ ગયા છે.
કઈ નું બધાયમાં જો વખત થઈ ગયા છે.
હવે બે દિવસમાં આમાં આપણે મરચા ઉતારવાનો વારો આવી જાય. હવે આપણે ઓમાં ઉતરી જાય, માણસો નવરા થઈ જાય, સીધા આપણામાં આવશે.
હા, બે દી ઉતારવા જો એટલે આજ પી જાય ને જો બપોર પછી રહી જાય એટલે પી જાય, કાલ બીજી પણ પી જાય તો પછી બે ત્રણ દી ઉતારી તો ઉપાધિ નહીં.
હમ હમ
જો આપણે મગ ને ચોરી ઉપાડી, ત્યાં ધોર્યો આપણે ટ્રેક્ટર હું કમ્પ્લીટ કરી દીધો અને હવે નહીંના સડાવે ધોર્યો, કારણ કે મારે જવું છે પારિયું ફિટ કરો ઊંધું. આપણે મરચા હુકવવા છે, આપણે પરમદી વીણી આવી ગઈ ત્યાર મરચીમાં, એટલે હું ફિટ કરી આવું ત્યાં નહીં નાખીએ, હું ધોરિયો ફોરી નાખું.
અહીં આપણે કાંઈ ઝડપ નથી, હાવ નીરે છે. લગભગ તો આટલો જ છે, આટલો તમે કરી નાખ્યો છે.
હા, અડધો અડધો બાકી ને અડધો થઈ ગયો, અડધા માથે હે થોડોક.
એટલે આ કામ પછી પારા બાંધવાનું નહીં મારાથી નહીં થાય, એ તમારે જ કરવું જોઈએ.
હા
કાલ પાછું તમારે જવાનું છે બહાર, પછી મરસા હુકવવાનો પ્રશ્ન રે, એના કરતા તમે તમારું કામ પૂરું કરીને જાજો.
હા, એટલે મેં કીધું ઊંધું પારિયું જોડી આવું ને તો એ એક કામ પતી જાય એમ.
હાથી કરી નાખો ત્યાં હું ધોરિયો કરી નાખી, કારણ કે ધોરિયો ફોરેલો હે ને એટલે સેજ સેજ ચડાવવાનો જ હોય.
હા
આમ મારે કામ વધી જાય ને આમ મારું કામ દેખાય નહીં, અને મને સીધા રાખે.
હા,
મોટર ચાલુ કરીએ, ધોરિયો હરખો કરી દે, પાંચ ડાકા પાઈ દે, એવું કરે. અને પોતે નાનજી બાપા તો ઓલા ચણામાં જ હતા આપણા ભાગ્યાવાળામાં, પણ એમાંય લાઈટ.
અહીંયા અમે બધું કમ્પ્લીટ કરીએ એવા બે નાકા પીધા હતા, અહીંયા લાઈટ વહી ગઈ.
હં ઈ આપણે ગુંદાશ્રીથી લાઈટ આવે છે અને આ બૈડિયાની છે, એટલે શેઢો એક છે પણ તોય ફીડલ બદલી જઈશ, એટલે એમાં વહી ગઈ.
હા હા
આપણે તો આવી ગઈ છે પાછી.
હા,
ઝટકા તો આપણે એ જ મારે જ છે લાઈટ. હાલો હવે હું ધોરિયો કરતા જો કે કઈ વાર નહીં લાગે, એટલે તોય કલાક થઈ જાય એમ.
જો આપણે કદાચ ને બારગામ જવાનું થાય તો નૈનાને વાકે કામ મૂકીને ગયા હોય, ધોરિયો કરવો હોય કે પાણી વારવું હોય તો એ બંધ રહે નહીં, કારણ કે એ બધું મેનેજમેન્ટ કરી લે.
તમારે જેવું ન થાય પણ થઈ જાય કામ, અટકે નહીં મતલબ ઈ.
હા, અટકવા ન દે એમ, કામ પૂરું થઈ જાય ખરું એમ.
હમ હવે ખોટું કીધું, આગળ આ મગ વાળું પાવી અને ખડ કરવું એના કરતા આપણે આ આજથી જ મરચી અહીંથી જ પાવાનું ચાલુ, અહીંથી બંધ, તો એ એક કામ થઈ જાય ને.
હા હા,
મરચી તો વાય પી જાય કે રહી જાય, હવે ભગવાન જાણે. હવે ઓલા ચણામાં પાણી જાય છે.
લગભગ થોડીક અડધીક પીએ તો પીએ એવું લાગે, સૈણા પીએ ને પછી
હમ
ત્રણ વાગે આવશું ને તો કલાક દોઢ કલાક આમાં હાલશે કદાચ.
હમ ચાર વાગે લાઈટ જાય ને.
હમ સારું હાલો.
હા, આપણો ધોરિયો એકદમ સરસ થઈ ગયો, ઈ તૂટે નહીં એવો. એટલે હવે પાણી આવે ત્યારે, પાણી તો હવે જ્યારે આવે ત્યારે, લગભગ તો અહીંયા કાલે જ આવશે. અને આટલી જગ્યા રહી છે આપણે. હવે પછી ધોરિયો અહીંથી કીધું કેટલાક વણાક વાળવા, એટલે અહીંથી પછી આમ ન લીધો, અમે કીધું એટલામાં વટાણા વાવી દેવું. એટલે હવે આપણે બિયારણ ક્યાંકથી લઈ આવી, એટલે આટલા વટાણા થઈ જાય, એટલે લીલું આપણે શાક બનાવવા થઈ.
જો આપણે પેલા તો આ ઘરવાળું રાખ્યું હતું, મરચાં હુકવવા રાખ્યું હતું, કારણ કે આગલી સાઈડ આપણે મરચાં હુકવવામાં જાજી જમીન જોઈતી, એટલે ઓણ આપણે પેલા વિચાર હતો કીધું આમાં વાવેતર કંઈ નથી કરવું, મરચાં હુકવવા રાખવું છે. પણ એટલી બધી જરૂરિયાત ઊભી ન થઈ મરચીમાં, કારણ કે મરચાં પેલી ફર ઉતરશે તો થોડાક ઉતરશે, બહુ નહીં ઉતરે.
આગળ પાછળ થઈ ગયા એટલે એને પોર આપણે શું થયું તું એક હારે ઉતરા હતા.
ન હા, આપણે પાંચ ક્યારા રાખ્યા છે હુકવવા, અને બીઘા બીજા આપણે વીઘા દોઢ વીઘાના આપણે સૈણા એટલામાં વાવી દીધા, નકર આમાં આપણે હાવ વાવેતર કરવાનું નહોતું. પછી એમ થયું કે હાવ જમીન પડી રહે અને પાણી તો ખૂટે એમ નથી, માતાની દયા છે તો કીધું આમાંય ભલે હવે મોડું તો મોડું, પણ આમાંય વાવી દઈ હવે. એટલે આપણું ફાઇનલ આમાંય અત્યારે પાણી ચાલુ થઈ જ ગયું છે હવે.
હા
જો
પાણી એક રગું આયલું જાય છે, કઈ કરવું પડે એમ નથી.
સૈણામાં કાંઈ જોવા પાણું જ નથી, પાણી એક ખરખું આવેલું જાય, ક્યાંય હમું કરવું પડે એમ નથી એમાં. અને સૈણામાં બને ને ત્યાં લગી લગભગ હમું ન કરવું પડે, જીરા ને ધાણા ને એવું હોય ને તો એમાં એવો પ્રશ્ન રહે. બાકી આમાં તો લગભગ એક ખરખું જ પાણી હાલે, ક્યાંક સેજ આડા હવરું થાય ને તો સૈણામાં કાંઈ બીવાનું ન હોય.
હમ અને આપણે મરચા શું કહેવાય, પાછી આપણે ચોરીની મગની જગ્યાએ ખાલી થઈ ગઈ.
હા, એટલે એ ઉપયોગ આવી જાય, એટલે પછી કીધું વાવેતર કરી જ દઈ હવે.
ખોટી એટલી જમીન રાખવી ને એમનો.
હા, આપણે જે ઓલા સૈણા વાવ્યા એ તો મહેશભાઈને આપણે ચોથા ભાગે દીધેલા છે. અને હવે આવી ગયા આપણે અદાવાળા ખેતરમાં, એટલે કે આપણે અડધા ભાગે રાખી એમાં, કારણ કે આપણે મગફળી તુવેર દાળ જી કયો એ બધે અડધા ભાગે. ને હવે સૈણા વાવ્યા,
નવ વીઘામાં તો આમ કેટલાય વાવેતર કરી લીધા.
સૈણા વાવ્યા એ આપણે અડધા ભાગે જ વાવ્યા છે. અને આમાંય આપણે હવે પાણી રેગ્યુલર ચાલુ થયું છે, કારણ કે લાઇટ કલાક એક વહી ગઈ. સવારમાં પહેલાં તો કલાક એક આવીને ધોરિયા કર્યા ને મોહકા હાંધા ને એવું કર્યું, એટલે એક કલાક એમાં વહી ગઈ, એક કલાક દોઢ કલાક લાઇટ વહી ગઈ. એટલે હવે આપણે રેગ્યુલર પાંચમા ક્યારામાં પાણી જાય છે. અને અહીંયા પાણી વારે આપણે નાનજી બાપા, હું તો પછી વહી ગયો તો આપણે ટ્રેક્ટરના વાં ધોરિયા કરવા ને પારા બાંધવા છે ને એમાં, એટલે નાનજી બાપા હવે જાય પાંચમા ક્યારામાં પાણી જાય છે. અને બે ક્યારાવા લગી તો હતો સવારમાં, પણ લાઇટ વહી ગઈ ને ત્યાં વહી ગયો હું.
પાણી આમ તો વાંધો નથી આવતો, ફસલ જાય એટલે હાલે,
પાણી એક રગું આવેલું છે, એમાં કાંઈ જોવા પાણું જ નથી, કાંઈ
નકર તો બે જણા જોઈએ એમાં પાણીમાં.
અહીંયા ઊભા ઊભા ખાલી જોઈ લેવાનું, એક ધારું એમને હરખે હરખું આવેલું જાય છે.
અને થોડીક આપણે આમાં ખેતી હારી કરીને વાવ્યા છે એટલે ક્યારો પોતતાય વાર લાગે છે.
રાતે આઈકી રોટાવેટર આઈકું, એટલે પાણી છે ને એકદમ આમ શું છે ને ઢેફા હોય ને એટલે પાણી રોકાતું રોકાતું હાલે. અને એક ફેરામાં સૈણા ઉગી જાય કમ્પ્લીટ, કાંઈ ઘટશે નહીં, કારણ કે જમીન ધરાઈ જાય. અને સફેદ ચૈણામાં પ્રશ્ન ઉગાવવાનો બહુ રહે છે, એટલે આપણે કોઈ દી વાવ્યા નથી, પણ જે લાલાભાઈ ને ગોવિંદસિંહની સલાહ મુજબ આપણે લીધી એની, તો એને કીધું કદાચ આને એક જ પાણી પાવાનું, એક પાણી પાઈને મૂકી દેવાનું, પછી એને ઉગી જઈને તમને એમ લાગે કે હવે સાઠ સિત્તેર ટકા મહિના દેખાવા તે પછી પાજો, બાકી તા લગી આને પાવાનું નહીં હાવ, કારણ કે જો બીજું પાણ પાઈ દેહો ને તો એ સૈણા ઉગશે નહીં. અમુક ટકા અંદર ને અંદર કે પોહીને બગડી જાય ને અમુક ટકા અંદર ઉગીને ફીંડલા વળી જાય, કપોટું નહીં કાઢે, કારણ કે આ એક જ ઇંચ નાખવાનો સૈણો, જો વધારે વહી જાય ને બે ત્રણ ઇંચ તો આ કપોટું ઉસકાવી ન શકે, સફેદ સૈણો એટલો નબળો આવે કે. એટલે આપણે એક હે
દેખાય જ ખાલી મોટો, એ ખાલી દેખાય જ એવો.
દેખાવમાં મોટો પણ આમ નબળો,
આપણે તેમ થાય કે આ માંડવી ઘોડે માંડવી ગમે એટલી ઊંડી કે ગમે એમ માંડવી નીકળી જાય તમારે.
એટલે આને આપણે એક જ પાણ પાવાનું અને પસાટના ભાગમાં બહુ ભરાવા નહીં દેવાનું, પાણી માપનું સુકાઈ જાય ને તમારે એમ કે અડધી કલાકમાં પાણી સુકાઈ જાય ને એટલામાં વાંધો ન આવે, પછી ભૈરું એમને પાઇટ રહે ને તો સૈણો રોકાવાની બીક રીએ. અને એ તો પીરા સૈણા હોય ને જો વધારે પાઇપ ભરાય ને તો પીરા સૈણા તમારે ઓલા નીકળી જાય છઠ્ઠે દીએ અને ઓલા નીકળે દસ દીએ, કારણ કે એ મોડા નીકળે, પાણી વધી જાય ને. અને આ તો હાવ નીકળે જ નહીં પછી. એટલે મેન પ્રશ્ન આનું એ છે કે એક પાણ પાણી મૂકી દેવાના હે.
કેટલા દિવસે ઉગતા હશે?
યા છઠ્ઠે દીએ તો ધોમ દેખાવ મંડે.
હમ એટલે આજ રવિવાર છે ને એટલે શુક્રવાર શનિવારે દેખાય ને.
અને ઓમે યાર દાંતી દાંતી આકેલ છે, રોટાટર આક્યું છે ને એટલે પાણી તો ફૂલ ધરવ થઈ જાય ને. આ પાંચ દીએ તો હુકા હે માન, કારણ કે આ ઘડીકમાં હુકાય નહીં.
હા, અત્યારે શિયાળાનું વાતાવરણ રહ્યું એટલે હું કઈ નહીં.
હમ શું કે નાનજી બાપા, તમારું શું કહેવાનું છે?
ધોરા સીણા વાવ્યા છે અને પાણી હાલે છે.
હા
હવે આ બહુ પાણી ભરાવા દેવાય નહીં, નકર થોડું ઉગવામાં પ્રોબ્લેમ થાય, સમજ્યા?
હા હા, પણ ટૂંકો ગાળો છે એટલે બહુ નહીં વાંધો આવે.
અને વાંધો નહીં આવે અને બધું રેડી થઈ જાય, હાઈ ક્લાસ ઉગી જાય.
હમું તો કઈ કરવું નથી પડતું.
ટાઈમે જ છે વાવેતર, હજી તો માણસ વાવે છે હોતે, સમજ્યા?
આ વધીને કદાચ હોય તો અઠવાડિયું મોડું હોય, એનાથી જાજુ મોડું કઈ છે નહીં.
હજી કપાવાળાના સણા વાવે છે ને.
આ બસ મેન વસ્તુ તે છે કે હજી આ કપા કાઢી કાઢીને અમુક વાવશે.
હા
આ તો પાણીનો પ્રશ્ન હિસાબે બીક રેત ભલે, બાકી જેને પાણી હોય એ હજી દસ દિવસ વાવે તોય થઈ જાય.
હા હા, વાવેતર હજી.
ભલે થોડાક ત્રીસ મણની બદલે વીસ મણ થાય, અઢાર મણ થાય, પણ થાય ખરા. જો આપણે તો આજ વેહ છે કઈ ઘટે નહીં એવા, કારણ કે સૈણા વાવ્યા એમાં થોડાક પાટે સડી ગયા, કારણ કે આપણે વાવ્યા પસાટે અને ઉગમણા આથમણા સાહ કર્યા હે. આપને ખબર નહોતી કે આમાં પાણી કેવું ભરાય ને કેવું નહીં ભરાય. દસ ક્યારામાં વાંધો ન આવ્યો અને આ બાજુના દસ ક્યારા આવ્યા ને તો અમે નાનજી બાપા હા ધમોધમ થઈ ગયા હી. અને પારા સીસી સીસી થઈ કામ દસ ક્યારા હાટું પાછ આવું કેમનું?
આમ જાવ તો ખરા.
એટલે કીધું હવે આને પાઈ જ દઈ.
હમ
અને ભાઈ હારા છે તો ઉગશે અને નબળા ભાઈ ગઈ છે ને તો નહીં ઉગે. બાકી નાનજી બાપાને કીધું હવે આ દસ ક્યારા હાટું પાછું નવું સરથી બધું કરીને વાર લાગે અને અમુક નહીં બગડશે, એટલે અત્યારે પાઈ દીધું છે. અને તા આપણે બરોબર હવે સેલો ક્યારો પી રહ્યો અને કાંતિભાઈ એવા આપણા ભાણે રતિભાઈ બે ભાઈઓ.
કે મેં રસ્તો રહ્યો નથી, બરડિયા જવું છે, મારે ઘરે આવ્યા. હું હાલો આવું.
હા,
હું બરોબર નદીએથી નાહીને આવ્યો, કપડાં ધોયા, સાદર ચા પાણી બીજી વાસણ ઉતરતા હતા, તો આ ભાઈ આવ્યા.
અને કાંતિભાઈ નું જીવન આઈફાઈ રહ્યું, અહીંયા હેઠા નથી બેસતા. લે તમે જો આમ પલોઠી વાળીને બેસી ગયા, પોતે હેઠે પાથરીને બેઠા.
એ નોકરિયાત માણસ છે કા કાંતિભાઈ? હા, નો બે એના કપડા ખરાબ થઈ જાય કા?
<laughs>
કપડાં ખરાબ.
અને મામા ન્યા થોડાક ને હેઠા બે હવે.
કાંતિભાઈ હેતા નો બે ફાવે નહીં, તમે બે હાઈડા નકર તો ઊભા થાય કે હું નો બેહવા, બધું ગંધારું હોય કે. કા કાંતિભાઈ નો ફાવે તમને આમાં?
તમારે મરચીનો ભાગ સારો છે, કપાસ
કેતા
બધું નિરીક્ષણ કરવા આવ્યા છે.
હે
કામની તાણ પડતી છે ને માણસો તો ઘટે છે. હા,
તો
હા, એટલે
બે બે વસ્તુ એક હારે બાકી છે.
એમ કેવો હું હવે મહિનો દી કામ કરવા રહો એમ
બે બે વસ્તુ ટાણે ક્યાંથી રોકાય?
થોડાક દી રોકા હો ને
અને ત્યાં બધું પડ્યું છે.
કા ભલે ને પડ્યું, અહીંયા અમારે રેર વપેર પડ્યું.
પછી પછી આવે છે પંદર દી, અઠવાડિયા અઠવાડિયા પછી, આઠ દી પછી આવે.
તો અહીંયા કોઈ લઈ જાય એમ નથી કાંઈ. એમ નહીં, અહીંયા કોઈ લઈ નથી જાય એમ કાંઈ.
અરે એ કાંઈ ફજે તો કાંઈ લઈ લઈને કપડાં
એ વસ્તુ આમ જો હા મેટીને પાછું આવજો, પપ્પા તેડી જા. બીજું હું
નિરાત નિરાત આવે, નિરાત આવે
ની આવશો ને.
પણ ત્યાં
કે નાસ્તો ના ના.
જો આપણે કાંતિભાઈ આવ્યા એટલે કાંતિભાઈને પેલા ચા પાણી તો પાવો પડે, એટલે હવે નહીં નહીં ચા મૂકી દીધી ને પાકી ગઈ કમ્પ્લીટ. જો
પાકવાન બદલે ઘાટો ઘાટો થઈ ગયો. ક્યાર નહીં તમને કહું છું કે હાલો એમ.
પણ મારે એમાં એવું હતું બે નાકા હાટું રહી જતું હતું.
કાંતિભાઈ ને જલ્દી છે, મને કે પાકી ગયો પાકી ગયો.
હા
પણ મેં કીધું દેવાંશી પપ્પાને,
એને પીવો હોય તો ન પીએ.
મેં કીધું દેવાંશી પપ્પા ના દો પછી ગારી એમ.
હા, એટલે હાલો હવે પાઈ ગયો.
હવે પી લ્યો. હા, તો આપણે ભાગ્યાવાળી મરચી હવે કાલનો દિવસ ઉતારવાની છે, પછી પ્રમ દિવસે એમાં રિજેક્ટ માલ મતલબ બદલો વીણશે, પછી આપણામાં આવશે. એટલે આપણામાં આવતા બે ત્રણ દી લાગી જાહે, પણ તે આપણે આપણે તૈયારીમાં રહેવાનું, એટલે ક્યારે તૈયાર કરી લીધા.
એટલે આપણે કોમેન્ટમાં પૂછતા હતા આપણે મરચા વીણી તો ક્યારા કરીને નાખવા કે એમનેમ નાખવા. હવે એમાં બે વાત છે કે આપણી પાસે જગ્યા હોય અને હારી અને નવરા હોય આપણે તો ક્યારા કરી દઈ, તો ક્યારામાં નાખીને મરચા તો આપણે મજા આવે, કારણ કે એક ફિક્સ નક્કી રહીએ કે મરચા વચ્ચે જ પડ્યા રહીએ અને આપણે પારા માથે બેહીને કામ કરી શકીએ, એટલે કે બદલો જે રિજેક્ટ માલ હોય વીણી શકીએ. એટલે આપણે નક્કી રહીએ કે ભાઈ તારે અહીંથી વીણવું, તારે અહીંથી વીણવું, એવી રીતે. બાકી તમે એમને એમ નાખી દ્યો લાગે જ અને વચમાં જગ્યા રાખો બેહવાની બે ફૂટની તો એ હાલે. એ જગ્યા જાજી રાખવી પડે બે ફૂટની, આ આપણે ફૂટ એકની જ રાખવી પડે.
અને એમાં એવું છે કે પછી આપણે જ આ કામ બધું કરવાનું હોય, આપણે માણસોને કરવાનું હોય ને માણસોને આવી રીતના જ અનુકૂળ આવે.
એટલે આ એને નક્કી રહીએ કે આપણે પારામાં જ બેસીને જ વીણવાનું છે.
અને અડધો અડધો ક્યારો લેતું જવાનું એમ, બે જણા હામ હામાં બેહે.
હા, એક આ બાજુ બે, એક આ બાજુ બે. ઓલું તમે એમને એમ નાખી દ્યો ને તો તમારે એને હરખાએ સીંધવું પડે. તમે કદાચ આઘા પાછા થાવ ને તો તમારું કોઈ મરસા ખૂંદાય બગડે એવું જાજુ થાય, અને આમાં એવું એ પ્રશ્ન ન રહે.
અને આપણે તો વર્ષો વર્ષ આવી રીતના જ હુકવી છે, જેટલા વર્ષથી વાવી છે ને, એટલે આપણે ક્યારા થઈ ગયા છે, ચાર તૈયાર થઈ ગયા છે. ચાર ભરાઈ જાય તો સારું,
તાર ભરાઈ જાય ને એકાદો ઘટશે.
ઘટે એ જ જોઈશે આપણે,
એટલે તમે આઘા પાછા ગયા હોય ને કદાચ ક્યાંય અને તમે માણસોને કહીને ગયા હોય ને તો તમારું કામ બગડે નહીં. મેન વસ્તુ પારા બાંધવાનું.
બગડે નહીં. હમ અને આગળ આપણે બાસકિયું દેતા જાય તેમાં બદલો નહીં ખેંચાય ને પછી એક ભારી બાંધી લ્યો.
હા,
જો આપણે અમે કાલ રોટાવેટર આવ્યું હતું એટલે આમાં હકાવી જ લીધું હતું, એટલે અત્યારે ખાલી એમનેમ પારા બાંધવાના જ છે.
દેવાંશી પપ્પા ગાયું ને ગંગા ને જમના ને ગોમતી ને રાધા ને બધાને અંદર બાંધશે હવે, કારણ કે ઠંડીનું પ્રમાણ વધ્યું છે એટલે ગાયુંને ઠંડી લાગે. એટલે હવે દેવાંશી પપ્પા કે આપણે અંદર બાંધવાનું ચાલુ કરી દઈ. આ બધાને અંદર બાંધીને અંદર આ બધા મસ્તી કરે એટલે હમણાં ઠેકડા ઠેકર થાય. જોયું, આને અહીંયા આવીને આમ કૂદવા માંડી છે. જોયું,
બસ બસ
બધા સ્વીટી છે. હવે ઈ નો પકડાય દેવાંશી પપ્પા, કારણ કે એ પહેલી વાર જ સ્વીટી છે.
બસ નોંધનું લઈ લે.
અને એ તો જો ધાવા માંડી, કારણ કે આપણે હવે દોતા બંધ થઈ ગયા છે. ધાવા દે ભલે ધાવે, પણ એને નહીં જવા દે.
જો આપણે જમનાને અહીં બાંધવી પડે, ગંગાને અહીંયા બાંધવી પડે ને આ જગ્યા રાખવી પડે, નકર જમનાય ગંગાને ધાવે, રાધાય ગંગાને ધાવે, એટલે ગંગાને આ આ બે ધાવી ગયા.
એક ગા હમાઈ જાય એટલી આ ગાય ધાવે ઓને.
હા, એટલે આને શેતી બાંધવી પડે, ઓને વા બાંધવી પડે, આને જગ્યા રાખવી પડે જાજી અહીંયા.
વચ્ચે ઓલી આપણે ગોમતી ને હજી ખબર નથી પડતી એટલે એ નથી ધાવતી.
હા, એને હજી એમાં નથી બીએ છે એ હજી.
હમ એ હજી આમાં હે ને બે ત્રણ દી અજાણ્યું લાગશે, પણ હવે અંદર બધાને બાંધવા તો પડશે જ.
હા.